હાલો.
હેલો, કોણ શીતલબેન બોલે છે?
હાલો.
શીતલબેન બોલે છે?
હા.
તો કે તમે હાલમાં બસમાં આવો છો? મેં તમને સામાન્ય પાટીએ જોયા હતા.
યસ.
હા, તમે ઓલા youtuber vlog બનાવો ઈચ્છો કે?
હા, એ જ છે.
હા, તો તમને જોયા હતા, અમે તમારી બસની પાછળ જ છે.
એવું.
હા, તમે બસ કઈ બસમાં આવો છો? શિવશક્તિ છે કે રાધે રાધે છે, કઈ છે?
અમે શિવશક્તિ.
હા, શિવશક્તિ. હા, તો અમે તમારા ઓલા સબસ્ક્રાઈબર છીએ.
વાહ.
અમારે ત્યાં બાજુનું જ ગામ છે વિસોત્રી.
હા.
જોયું તમે? નહીં જોયું ક્યારે જોયું?
ના, અમે નથી જોયું હો.
કેટલા એ તમારા સબસ્ક્રાઈબર છે YouTube માં?
અમારે વન કે ઉપર.
વન કે ઉપર, ઓકે, સરસ. તો કોઈક દી આવો તમે વિસોત્રી.
પાકું પાકું.
એટલે અમારા YouTube માં ચેનલ છે
કઈ?
જય દ્વારકાધીશ.
હા.
અમારે તો હજી ચારક હજાર જેવું થયું છે સબસ્ક્રાઈબર
હા.
એવું છે. તો બીજું શું, ક્યારેક આવો અમારા નાના youtuber ના ઘરે.
હા.
ઠીક છે, તો હમણાં હે
મહિલા. નંબર ક્યાંથી મહિલા?
નંબર તો હોય ને youtuber ફેમિલી નાડાવડા ગમે તે મળી જાય, એવું થોડું હોય.
હા.
તો મેં કીધું અમને એવું લાગ્યું કે તમે ત્યાં ઊભા હતા, તો એક અમારો ભેગો નાનો બાબો હતો, તો એ કીધું ઓલા હે કે બહાર જાઓ છો?
બાય બાય. હા.
ઓકે સર, ચાલો, તો કંઈ ડિસ્ટર્બ નથી કરી, કંઈ ડિસ્ટર્બ કરી તો માફી માગીએ અમે.
તો જો મેં બેનપણીને તેડવા જાય છે, એ આવે છે, સુરત રહે છે પણ અહીં ગામડે છે ને, હમણાં એ આવી છે ને તો તેડવા જઈને અમીને ફોન કર્યો છે. ગયો આય હાય.
દરવાજો કાં ખોલ નાખ્યો તે?
તો ચાલો કંઈ નહીં, મારે થોડું કામ છે પણ અમીર ફટાફટ તેડી આવે, બિચારી પૂછવા આવી છે. અને હમણાં થોડીક વાર પહેલાં એના ઉપર prank કર્યો તો મેં, કેમ કે મારા નંબર એની પાસે હતા અને હે ને મારા નંબર એની પાસે હતા પણ અમીના નંબર એની પાસે નહોતા, તો અમીના ફોનમાંથી અમે ફોન કર્યો તો પહેલી વાર કર્યો તો બિચારી કાપી નાખ્યો, જરીક વાત કરી અને પાછું.
હાલો, એ બિચારે આવી ગયો, ફટાફટ રેડતો હું.
હા તો જાઓ ફટાફટ.
અને એ પણ youtuber જ છે, જે એક કે કેટલા પૂરા થયા એને વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, મોનિટાઈઝ કરવાનું નહીં તો હું ફટાફટ એને જઈ પછી આગળ આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હમ એને હમણાં વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને ચેનલ મોનિટાઈઝ કરવામાં નાખ્યું છે. હા વિડીયો તો બિચારી પર prank કરી નાખ્યો પડે છે ને, એમાં એવું હતું પાછો ફોન કાપી નાખ્યો એને ફટાફટ. હવે હજી થોડીક વાર prank કરો તેની ઉપર.
ફેકનો કહી દઉં?
ના ના હમણાં ના કહેતા, નહીં કહું નહીં કહું, આગળ કહેતા નહીં ખાલી.
ના ના, તો શું કહી બધું બીજી થોડું કીધા વગર.
તો જાઓ તો ખરા, પણ પછી કહે આખડી કહે.
તો જો અમારા શીતલબેન આવી ગયા છે.
આવો કહેવાય છે કે ડાયરેક્ટ ફોન કાઢીને વિડીયો ઉતારે બોલો.
આવો ને ભાઈ, જો આમ જો એ પોતે ઠંડાની બોટલ લઈને આવી છે અમારા માટે.
જો આને કહેવાય મહેમાન, આમ કહેવાય જો.
આવા મહેમાન બધાને જોઈએ અમારે.
હા હા,
કેવી રહી બસની સફર?
મજે મજ મજેદાર એકદમ
મજા હે ને? હવે તું તારો vlog ચાલુ કરી દે. તો જો અત્યારે અમે રેડી થઈ ગયા છીએ અને અત્યારે મેં મહેમાનને કીધું કે આપણે ભજીયાને એવો કંઈક પ્રોગ્રામ રાખી, પણ એમને છે ને નથી એટલું બધું કે અમને ભજીયાને એવું નથી ખાવું. અને આપણે કીધું તમારે ખાવું હોય એ બોલો, પણ એને ફરમાઈશ હતી પાણીપુરી. તો અમે કીધું અમારે અહીં બેસ્ટ પાણીપુરીવાળા છે ને આપણે તમને લઈ જાય. તો અમે બધા રેડી થઈ ગયા છે. જો શીતલબેને રેડી થઈ ગયા છે. કેવી મજા આવી?
બહુ મજા આવી. અત્યાર સુધી હજી બે ત્રણ કલાક થાય પણ જોરદાર મજા આવે હજી. હજી એમ લાગે છે કે બે બે ત્રણ દિવસ હજી અહીંયા રહી જઈએ, કેમ કે અહીંયા મસ્ત મસ્ત ખાવાનું તમને જડીએ, પાણીપુરી જડીએ, વડાપાવ જડીએ, ઓલું ભજીયા ની તો આપણે ના ભાવે, એના સિવાય સારું જડીએ.
બે જઈડા રાખશે એ ના ભાવે જ ને. મસ્ત મસ્ત વેરાયટી બધી તમને જડી જાય અહીંયા.
હા હા, તમે બધા અહીંયા આવો એક દિવસ મુલાકાત લેવા ઘરની, મોજ પડી જાહે. હલો તા
હજી તો હજી તો શરૂઆત થઈ છે. કાલે હજી મેન આપણે કાલે આવવાનો છે vlog.
હા, મેન vlog તો હજી હે ને કાલે આવશે. તમે બધા હે ને બન્યા રહેજો ને હે ને નવા તો લાઈક શેર કમેન્ટ ને સબસ્ક્રાઇબ કરી દેજે.
હા, આજ કરી જ દેજો.
હા, અને હાલો તો હે ને આપણે હે ને ગોલગપ્પા ખાતા આવી.
ખાતા આવીએ ને. હાલો ઊભા થાઓ તમે.
ચાલો તો શીતલબેનને ભાઈ,
પૈસા તો પૈસા તો અહીંથી લેવાના હે.
એ જ ને,
શીતલબેનને પાણીપુરી ખાવી છે, સુરતમાં મળે નહીં એટલે.
એ કે સુરતમાં પાણીપુરી ના મળે, વિચાર કરે
ઓલો સાઈરામ નથી કહેતા કે મંદિરમાં અને પાણીપુરી છોકરીઓ બધા સરખા લાગે.
ભીખાય પાણી.
બેઇજ્જતી મત કરે હમારી.
અરે એને આપણે બે જોવું પાણીપુરી ખાય કે નથી ખાતા.
ના, એ કોણ વધારે ખાય ને એ અમે જોવાના હે.
તો પાણીપુરી તો ખાય ને. છોકરીઓને કીધું સાહેબ, અમે છોકરાઓને નથી કીધું.
હા, છોકરા યાર કઈ કોઈ ને કોક તમારા જેવા.
તો મંદિરે ઓલા વાટકા લે,
આજે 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 હું છોકરા વિશે કઈ તમે વધારે ખાઓ કે અમે ખાયા?
હા
મંદિરે ઓલા વાટકા લઈને ઊભા હોય, છોકરી પાણીપુરી નીકળી, જાજા ડિફરન્સ ના લાગે.
હા હા હા, એ હાલો હાલો ભાઈ, હવે ને ડાયરેક્ટ અમે મળી નહીં તો બેઇજ્જતી વધારે થાય અમારી.
હા, હાલો નહીં તમે ત્યાં જઈને જો મળશું. હાલો હાલો હાલો. તો જો અમે પહોંચી ગયા છીએ અમારી ડેસ્ટિનેશન ઉપર ને પાણીપુરી એટલી રેકડી બતાવી. હવે શીતલ તારી ચોઈસ છે કેમાં ખાવું તારે?
ઓહો, અહીંયા તો એટલે સુરતમાં એટલી બધી પાણીપુરીની રેકડી નથી જોતા લાઈનમાં.
ખાલી આ જો આટલી લાઈન છે, મેં કીધું તારી ચોઈસ, તારે જેમાં ખાવી હોય એમાં.
અહીંયા પહેલાથી શરૂઆત કરવાની.
અને હાચ બરાબર ચોઈસ કરી, કેમ કે અહીંયા બેસ્ટ મળે છે એકદમ.
વાંધો નહીં, તો અહીંયા જ આપણે ખાઈ નાખીએ.
હા, અહીંયા બેસ્ટ મળે છે તો આપણે ખાઈ નાખીએ ને. અમે જો ઊભા રહી ગયા, આપણે કહેતા હતા ને સૌથી પહેલા ઊભા રહી ગયા.
હા, એનો ડાયલોગ છે ને એના ઉપર જ વધારે કામ આલી, અમારા ઉપર નહીં હો, જોજો તમે આગળ.
હા, એ મોટી જ ઊભા રહી ગયા ત્યાં. તો આપણી પાણીપુરી આવી ગઈ છે ને શીતલબેનને ટેસ્ટ કરાવવાની છે આજે Jamnagar ની પાણીપુરી, કેમ કે Jamnagar ની પાણીપુરી એટલે ફેમસ છે અમારે અહીંયા. તો ટેસ્ટ કરો ફટાફટ, પછી આપણે બરાબર હે? ચાલે એમ હે? તો તમે લોકો પણ આવી જાજો ખાવા અહીંયા પાણીપુરી. તમને જો પાણીપુરી ખાવાની ઈચ્છા હોય ને તો બેસ્ટ મળે છે અહીંયા પાણીપુરી આપણે ગેટ પાસે, તળાવની પારની ગેટ પાસે. તો આપણે પાણીપુરી તો ખાઈ લીધી અને હવે પહોંચી ગયા છીએ આપણે પાછા દાબેલી ખાવા માટે. તો જોઈ લો, જો અહીંયા ટૂચા દેવાય છે અત્યારે વડાપાવના અને દાબેલીના, અને ભેગી શેરડી છે એટલી બધી, જેને જોતી હોય લઈ જવાની એમ. ને શીતલબેન રિવ્યુ કરે છે દાબેલીનો.
ટેસ્ટ કરીને કહો પહેલા.
ટેસ્ટ કર ફટાફટ તું. ગરમ હતી, પછી મેં ટેસ્ટ ન કર્યો, મેં ઠંડી થવા દી જરાક.
ગુડ ગુડ
ગુડ ગુડ છે.
ટેસ્ટમાં બેસ્ટ.
હા, અહીંયા તો જો અડધું ખવાઈ ગયું છે.
સમજો, અહીંયા હે ને તીખું લાગે ને તો એ હેડી એ બાજુમાં જ પડી હો.
હા, રસ રસ પી લેવાનો ને કબાટ લેતી જવાની ઘરે, એક એક લેતા જાવ આપણે બે.
હા, ઘરે કંઈક લેતા જાઉં અમે. હા હા, એ તમે ગમે ને રાખી લેવું તો કટકા કરે.
હા, કટકા કરીને લેતા જાવ, પછી જો સારું ના લાગે તો આના શેરડી પાછી મારવાની એમને માથે. તો જો આનું અડધું ખવાઈ ગયું છે ને, આપણે ફટાફટ ખાઈ લઈએ હવે.
આ જાઓ જાઓ જી, કોણ કેતું તું ઘરે ઈ જા, ત્રીજી વાર ખાઈ હે, ત્રીજી વાર. ચાલ પકડાઈ ગયા.
ત્રીજી વાર
આજે ત્રીજી વાર ખાઈ હે. અમર બેનો કઈ વાંક નથી, જી ડાયલોગ જેને માર્યો હતો ને એના ઉપર જ લાગે. હા,
સિંગ ઉતારવાનો હતો.
આમ જવું તો ખરી જરા.
આ જોઈ લો હવે કોણ ઊભું હોય વાટકો લઈને. અમને કહેતા હતા, હવે પોતે ઊભી ગયા. ત્રીજી વાર ખાઈ છે પાણીપુરી.
હજી તો આગળ આગળ જો પાંચમી છઠ્ઠી વાર ખાય, જોજો તમે. હું તમને આજે બધાને ને બતાડવાના જ છે અમે.
હા, હવે ખાવા દે બિચારા.
ખાવા દો, ખાવા દો.
તો જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ રણમલ તળાવે અને મસ્ત મજાના અત્યારે એમ થાય કે થોડાક ફોટા શૂટિંગ કરશું અને રીલ એકાદી જો બનાવશું, મેળ આવશે તો. અને મહેમાનને આપણે દેખાડી દઈએ તળાવ, મહેમાન જાય છે જો આગળ, એ પણ એનો થોડોક vlog લઈ લઈએ. અને અમે જો અહીંયા ફોટા પાડવા છે તમારે? નથી પાડવા? એ તો વ્યૂ જોવે છે બધા અહીંયા. અમે અહીં Jamnagar માં Jamnagar માં રહી તો કેટલા ટાઈમ પછી આવ્યા આજે. તો જો આપણે પેલા થોડું ફોટો શૂટિંગ કર્યું, થોડો vlog vlog બનાવ્યો અને મેં કીધું છે ને મસ્તનો પવન આવે છે ને તો આપણે થોડીક બેસી અહીંયા અને પછી આપણે ઘર પર જાય પાછા. અને આજનો vlog જો આપણે કઈ બીજી જગ્યાએ જાઉં તો પાછો આગળ આવશે, અને મળશું પાછા આપણે કાલ નવા vlog સાથે. સીન જોઈ લ્યો તમે બધા થોડોક.